જય ઠાકરભાઈ બધાને. આજ આવી ગયા છીએ આપણે વાડીએ અને વાડીએ થોડોક પાળો બાંધવાનો હતો એટલે ટ્રેક્ટર લાવવું પડ્યું ભાઈ. અને ઠેઠ ધારુમાંથી ઠેઠ ટાઈસ ભરી અને જો ટાઈસ લાવ્યા હતા તો એ વીડિયો ન અમે ઉતારીએ ક્યાં, પણ પાળો તૂટી ગયો હતો એટલે એ કરવું પડ્યું બધું. અને ઓલો ભાઈ અમારે ગયો છે ડુંગળીમાં થોડીક બે પંપ દવા મારવાની બાકી હતી, એટલે આ કુંડી છે ભાઈ, કુંડીમાં પાણી નથી, લાઇટ અમે પાળવામાં રહ્યા હતા, લાઇટ વહી ગઈ છે ભાઈ. અને આ છે કવો, આ છે કવો, કવામાં બધા કબૂતર જો એની રીતે છે હો ભાઈ. જવો ઘૂઘવાટા કરે, જવો જવો આ ઘૂઘવાટા કરે, જવો અંદર બેઠો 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 ઘૂઘવાટા કરે, જોઈ લેજો ભાઈ. એટલા પાછા અહીંયા બેઠા છે, જોઈ લેજો. જો ઓલા પણ બેઠો છે, એ ઘૂઘવાટા કરતો હમણાં પાછો બંધ થઈ ગયો. એક અહીંયા છે ભાઈ, જોઈ લો, એ સાત આઠ અહીંયા છે, ફરતા છે, જવો છે ભાઈ, જોઈ લો. પાણી પર હવે ઉપર આવી ગયું છે. એક બે ત્રણ ચાર, ચાર રિંગ બાકી છે. જવો આ છે અમારા પોપૈયા ને બધું એવું ભાઈ, જોઈ શકો છો તમે. પોપૈયામાં કાંઈ વણ બહુ ફાલ આવ્યો નથી, અમુકમાં આવ્યો છે, તમને બતાવી દઉં. એક તો પાકી ગયું હાવ, એ તમને બતાવીશ. જવો પોપૈયા, હાવડો જામી ગયો ભાઈ પોપૈયા, ઠેઠ લગન જવો. હજી તો પાછો પોપૈયાના ફૂલ આવતા જાય છે. ઉપર પાછો માળો છે, જોઈ લો, એનાકનો માળો છે ઉપર, તમે જોઈ શકો.
પોપૈયાનો હારડો જામી ગયો, મારો બાપ ગયો. આમાં હજી નથી આવ્યો, આમાં હજી ફૂલ આવે છે. પછી આમાં જર્યું તમને કહેતો છે ને હું પાકલ બતાવીશ. જુઓ આ પાકલ છે, જુઓ જુઓ ફૂલ પાકી ગયું છે. આવે હાવ ટેબો થઈ ગયો. એક છે પણ જરીક એવું છે પોપૈયા. આમાં વજ્યા નહીં બહુ, આમાં પાછા સારા આવેલા છે મોટા મોટા, જોઈ લો. જુઓ આમાં સારા છે પાછા મોટા મોટા, જોઈ લો. જુઓ છે ને ફર્સ્ટ ક્લાસ. આ આને કાંઈક રોગ આવી ગયો આવો. તમે કાંઈ ઓલું દવા જાણતા હોય તો કહેજો કોમેન્ટમાં કે આને શું વાંધો આવ્યો છે. અમારે તો શું પોપૈયા કારક કરવાના હોય. આને એક આવી ગયો છે, એ રીતે થઈ ગયો છે કુંડામાંથી કાંઈક રોગ જ એવો આવી ગયો છે. જુઓ પછી આ છે બહુ ઊંચો વયો ગયો, પણ એમાં કાંઈ બહુ કાંઈ છે નહીં. જુઓ કેટલો ઊંચો વયો ગયો. પછી આ આમાં પાછું આ પોપૈયાનું બિયારણ સારું છે, મોટા મોટા પોપૈયા છે, જોઈ શકો તમે. જોઈ લો કેવડા કેવડા છે, જુઓ જુઓ મોટા મોટા છે. આ બિયારણ જ બહુ સારું છે. પછી આગળ જઈએ, આ નાનું છે, જોઈ લો વળી ગયું હાવ છે, હાવ પતલો, પણ તમે જુઓ ફાલ. અમુક અમુક બિયારણ એવું છે ને મસ્તીનું. જો આ આ ઝીણો છે, આમાંય છે, જુઓ આ વળી ગયો. પછી આ છે એટલો જાડો છે, જોઈ લો ભાઈ. આમાં તમે જુઓ ફળ જુઓ તમે, કેવડ્યું કેવડ્યું છે ફળ જુઓ, મોટા મોટા ફળ છે હો. આ જોઈ લો કેવડ્યું ફળ છે, બધાય ફળ જુઓ કેટલો થથડો લાગી ગયો ફળનો પોપૈયામાં. આ પોપૈયો છે, હા આમાંય જુઓ બે પોપૈયા જ ખરાબ છે. આ પોપૈયામાં આવ્યા છે, થોડાક જ આવ્યા છે. આ નીકળું ફૂલ જ આવે, નીકળું ફૂલ આવે. જુઓ આ કોકને ખબર પડતી હોય તો ભાઈ કોમેન્ટ કરજો કે આ નીકળા ફૂલ જ કરી જાય, જોઈ લો નીકળા ફૂલ કરી જાય, જોઈ લો નીકળા ફૂલ જ પીડ્યા હો. પછી આ છે મરચીનો રોપ, હવે તો વરસાદ થાય તો સોંપવામાં આવે ભાઈ. મરચીનો રોપ પોપી હેઠે મારા આપાએ નાખેલો છે મરચીનો રોપ. આ પોપી હવે તો પાણી પાવાનું હોય કે નહીં, એટલે તો આ પોપૈયા બે ને આવી તકલીફ થઈ ગઈ છે ભાઈ. કોઈને ખબર પડતી હોય તો કોમેન્ટ કરજો. ને આ અમારે ઓલો લક્ષ્મણભાઈ તો બાકા જીગી બોલાવે છે પોપની. તમે હું ઝૂમ કરું છું, જો દેખાય તો. જો બાકા ઝીકી બોલાવે આ ડુંગળીમાં. એમાં થોડુંક વરસાદ આવી ગયો હતો એટલે દવા નહોતી લાગી. બે પોપ હતી, મને કે બાબુભાઈ સાટી આવું, મેં કીધું ભાઈ સાટી આય. પછી જો આ બાજુ જો આ પાળો તૂટી ગયો તો હું તમને બતાવું. જો આવડો આ, જો હા, જો આ આની હેઠે લીમડાની હેઠે તમને બતાતો હોય કે ન બતાતો હોય, લીમડાની હેઠે. ને આમાં છે ભાઈ ડુંગળી. ડુંગળી બતાય છે અત્યારે તો, પણ હવે જોઈ લઈએ આપણે. જો આ ડુંગળી છે બધાય વાળી. હવે વરસાદની જરૂર છે, કા પાણી પાવું જોઈએ ભાઈ. ડુંગળી તો થઈ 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 બતાય છે. ઓલો પાળો તૂટી ગયો હતો તો ચાર પાંચ હરિયા તો તકલીફ વાળા થઈ ગયા. જવાની ડુંગળી બતાય ભાળી જોઈ લો, ડુંગળી તો બતાય છે. આ રીતે છે ભાઈ. તમારે કેવું છે એ કોમેન્ટ કરજો. ને કપાસ બતાવી દઉં મારો. મારો કપાસ તો બધો આવો છે ભાઈ. હજી આમાં ખાતર હજી વાવવાનું બાકી છે. હાથી મારી દીધું તો પછી ખાતર બાકી છે. આ રીતે છે અમારો કપાસ ઠેઠ એટલી ડુંગળી કરીને એટલો કપાસ છે ભાઈ. આમ હેઠો તો આપણે છે ઠેઠો તો લીમડો હમણાં બતાવું હો ભાઈ. તો થાંભલો દરિયો દે, લીમડો ને થાંભલે હેઠો છે ભાઈ. ફૂલ ઝૂમ કરી નાખ્યું, દસ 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 એ હેઠો બતાવી કરી ન્યા હેઠો છે. ઓરડી છે, જો બતાય હમણાં હું તમને ઓરડી બતાવું. ન્યા હેઠો છે દરિયો. આ નાનજી કાકાની ઓરડી છે ભાઈ. અહીંયા અમારો કેળો છે. ત્યાંથી વીયું જવાનું મોભિયાણા, મોભિયાણાથી વીયું જવાનું મોરંગી. આ અમારું ટ્રેક્ટર, આ અમારી બળદગાડી, આ ઈટીસી ગુંદો, આ ઓરડી છે. એટલે ભાઈ છે. પછી પાછા બીજા વિડીયોમાં મળીશું ભાઈ. જય ઠાકર, જય માતાજી. આમણાં અમારા વિડીયો જોતા રહેજો ભાઈ, લાઈક કરજો, કમેન્ટ કરજો, એટલે અમને ખબર પડે ક્યાંથી તમે જોવો છો. જો આ ભાઈ અમારે બાકા શીખી બોલાવે છે. અમારું ફરતું ખેતર જોઈ લીધું હોય તો જય ઠાકર, જય માતાજી ભાઈ.